વિડીયોમાં તમે જે mahindra ટ્રેક્ટર જોઈ શકો છો તે ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. mahindra 265 ભૂમિપુત્ર ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આ ટ્રેક્ટર ચેતનસિંહને વેચી દેવાનું છે. તાત્કાલિક આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો ટ્રેક્ટરની કન્ડિશન. mahindra 265 MKM મોડલમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટર તમને બે ઓનરમાં જોવા મળશે. ઓઇલ બ્રેકમાં ટ્રેક્ટર છે. મોટા ટાયર તમને નવા 60% જોવા મળી જાય છે. મોટા ટાયરની કન્ડિશન પણ તમે જોઈ શકો છો, 60% જેવી કન્ડિશન છે. સારી કન્ડિશનમાં તમને મોટા ટાયર જોવા મળશે. મોડલની વાત કરીએ તો ટ્રેક્ટરનું મોડલ છે 2012નું. ટ્રેક્ટરનું મોડલ તમને 2012નું જોવા મળશે. વિડીયોમાં તમે વિડીયો ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ગેર હાઇડ્રોલિકની વાત કરીએ તો ટ્રેક્ટરનું ગેર હાઇડ્રોલિક 100% તમને જોવા મળી જાય છે. ઓઇલ બ્રેકમાં ટ્રેક્ટર છે. 100% ટ્રેક્ટરનું ગેર હાઇડ્રોલિક છે જોવા મળશે તમને, તેવું ભાઈનું કહેવું છે. પાર્સિંગ પણ ટ્રેક્ટરનું તમને ચાલુ જોવા મળી જાય છે. જે mahindra ભૂમિપુત્ર જોઈ શકો છો તેનું વીમો પાર્સિંગ ચાલુ જોવા મળશે. પાર્સિંગ ચાલુ છે ટ્રેક્ટરનું. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 1,95,000. સાવ ઓછી કિંમતમાં ટ્રેક્ટર વેચી દેવાનું છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો, તેની કિંમત ભાઈએ માત્ર 1,95,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર જશો ટ્રેક્ટર જોવા માટે એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જાય છે. ત્યાર પછી તમને આ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો mahindra ટ્રેક્ટર તમને પ્રોપર ભાવનગરમાં જોવા મળી જાય છે. ભાવનગર જિલ્લામાં ટ્રેક્ટર ચેતનસિંહ પાસે જોવા મળશે. ચેતનસિંહનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. એટલે જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ચેતનસિંહનો કોન્ટેક્ટ કરી ત્યાર પછી જાય, તે જેથી ખોટો ધક્કો ન થાય. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. એટલે જતાં પહેલાં ચેતનસિંહનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો.